એટલે કોઈ કોઈ પતંગ ચડતો નથી. મુझसे મુझसे દેખ તો ખરા છોકરા, ઉતરાણ આખી મળી જાશે.
બધે ભાડા પણ અલ્યા આટલી મોંઘી ફિરકી લઈ શું કોમની નહોતી.
એકલો સડાવે નહીં,
એટલો સડાવે.
એકલાનો કાપતો છે.
હજી લે
ઓનલાઈન મંગાઈ ચાઇના દોરી ઓનલાઈન. હેડ માર બ્રો.
આ પતંગ લે જઈ લાવી.
એટલે આ તો મુંબઈ થી મંગાઈ ઓનલાઈન.
મારે મંગાવવા છે ઉતરાયણ છે.
તું તો છોકરો છે તાર નહીં, મારે ઘંટાનું કામ છે આમાં.
અલે પતંગ
ભીખા,
હા,
પતંગ પતંગ.
એ ભીખા,
ભીખો પતંગ ચડાવે લ્યા.
અલે ઓબરા ઘડી કો. એ
હા શું
લ્યા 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 લ્યા.
અલે આજ તો પતંગ કાપી નાખવાનો.
અલા શું છોકરા બોલ રમે?
ચાર બોલ છોકરા બોલ.
એ દેખ દેખ
હા બોલ.
દેખ દેખ સુરતી માતા.
દેખ, સુરતી લાઈ સુરત.
આજી છે ખબર છે?
હા,
આ બળેલી હોન્ડા છે.
એ હોન્ડા ફોન્ડા કોઈ નહીં યાર, પૂરું ચાઇના છે.
તો આ ચાઇના નો બાપ છે, ચાઇના નો બાપ. એટલે ખતરનાક છે એવું હોય ને.
આજ તો ટક્કર 1v1 ટક્કર.
ફાઇનલ તો આઈ જા, ખબર પડે ઓકાત નું હોય તો.
1v1.
ઓકાત નહીં, ઓકાત ની બહાર શું
આઈ
અલ્યા હવે ફિરકી તો
તું ગણે તું?
જા આઈ જા,
નવી મોંઘી છે.
હા
ખબર પડે ને તને.
હમણાં ખબર પડે છે.
લે પકડ લ્યા બોસ છોકરા.
બોલ
જતો રહીએ હેડ છટો.
અરે ઉભો રે તું, બોજ લ્યા.
એ બરાબર.
તું શું ગણે તું? ઓકાત ઉપર જાતો રહ્યો. પેન ઠોક ના બોજ કે બોજ.
અલ્યા દોડ તૂટી જાય.
એ કેટલી વાર છે હું સગાવ
આવ.
આઈ જા લે દોડોમ રાખશું તો. હા બસ આઈ ગયો, હેડ આઈ જા.
અરે
1v1 નહીં
જેનો કપાય તો ખબર પડે.
અરે
પોપટભાઈ, પોપટભાઈ રાઉન્ડ આપજો પતંગ.
ટક્કરમાં ટક્કરમાં. હા અરે રાય તો રાય ચાઇના અરે ચાઇના છે ચાઇના.
પોપટ તારો પતંગ યુ હલકે તો. આ ચાઇના નો બાપ છે, ચાઇના નો.
હે આયરો ફટાફટ આયરો ઉડાય.
પોપટ જુ તારે.
હમણાં પોપટ રાય લ્યા લ્યા.
અલા ચગાઈ ના ચગાઈ જાજો ચગાવા જા.
પતંગે
નિશાન તો પતંગે નહીં ગયું.
હમણાં તારું જો કોઈ આવે જ નહીં હલકે તારું તો.
હમણાં અડતા અડતા હાલે.
હવે ખબર પડે ભીખા નો હલકે પોપટ ઉડી ગયો.
અલ્યા દોરડો મેં કેમ તું બીજા છે?
ભીખો ભેગો ઉડી ગયો, પોપટે ઉડી ગયો હલકે. ભીખો હલકે ગયો, પોપટે ગયો. ભીખા જો, ભીખા જો.
આય ભીખા પોપટ જો, પોપટ જો.
ચાઇના ચાઇના. હવે જો જો. અલા સગાઈ સગાઈ ના જો લે.
ના છું.
અલા એ સગાઈ હલકે ભીખાનો કાપવું છે.
અરે ભીખા લે પોપટ તારે જો.
પોપટ આઈ જા કે ખબર પડે.
ને આટલી ઓટી ના આજુ કે પોપટ આઈ જા. પોપટ પોપટ જુ.
આલ્યો આલ્યો,
અલા જો આપણે તો
એ પોપટ લેતા જાય.
દેખ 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 દેખ, ચાઇના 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 ને ચાઇના.
હલકે ફેર તારી વાત, હલકા ખબર પડે તારી વાત.
લે લે, કરેલી હોન્ડા વડું હોન્ડા.
એ તો આવડ્યું હોન્ડા.
આલ્યો અડધા અડધા
હલકે ફેર ખબર પડે તારી વાત કે ન્યાનું થાય ને જમ ન જાતો.
ભણ્યો તમે થોડી કરી. અડધા અડધા આલ્યો, અડધા અડધા. હા આયા.
આ હલકે ખબર પડે.
લે
અલે લાવે
લે, દેખ દેખ, હજી તો દેખ ઉપર ચડેલો આપણો. હા, તમારા કોમ નથી ચડતા. ઓકાત ની બહુ, ઓકાત ની બહુ ચડતા.
લા ચેક કર જો થાય છે મને તોડી નાખશું ઘણો કરી પાસ નહીં કરતો.
અમરે અમરે જો એટલે કેવું રે ચડતા.
આવાજ હલકે ખબર પડે આવાજ. અલે પતંગ લાવ દે.
આ બરો હજી ફિરકી હાથમાં લઈને ઉભા ભાઈ તો.
હે બરેલી હોન્ડા બરે ચાઇના ની ચાઇના.
અરે એવું કોઈ નતું ભલે ના ગોઠ નો હોતો હતો પણ એ ના ના તૂટી ગયું.
હવે રેવાજે રેવાજે.
આ ગોઠ નો હોતો તૂટી ગયો તો ગોળે પતંગ મારો થાય બધા
અડે અડે આલ્યો, અડે અડે પોપટ છે રેવો તો છે.
પોપટ.
અલ્યા પતંગ ચડ્યા તો જાવું એટલે મારું લૂંટવાની મજા આવશે. એટલે આજે બતાવો. ઓહો હો હો, મારી બેટી હજાર સાડે થયા એટલી હજાર કે. ઓહો હો, પતંગ ચડે પતંગ ચડે. હાથમાં તો આવી તારો લીમડી ગયો. દીકરા તો રોતા પતે તો કે કર્મ આજી ગયું. પતંગ તો આવી રે તો મારે હમણાં વટ પડ્યો પો તડાવવાના હમણાં મફતની આવું હાથમાં આવતે. ઓહો હો, ગોળ સડે રહી હે દીકરી નથી આગઠા પડે કે તને કેવણો દા દા ચલો ઉધી દા હું ભરું દા તું હમણાં હાથમાં આવી મારે હમણાં પતંગ તો આવી તો મારે વટ પડી ગયા બેટા. પેલા કપામાં ગમે એમ કરતે, પેલા ગમે કરતા આપણા મુઠ્ઠી તું છે બાપા મારે જે ઘર પડા છોકરા થકાવ દે.
મારે બેટો આ શું છે લ્યા?
ઓહો હો, આવો આગેવાન આવો.
એટલે અરે આ બધું
પતંગ ચડે પતંગ કે
આપણે પતંગ છે, પતંગ લાવવા લે આપણે.
લાવ લાવ લાવ, આપણે લાવવાની નહીં.
લાવો લાવો, આપણે પતંગ લાવવા લે. એટલે આપણા છોકરા વિલાયરા છે, એટલે છોકરાને પતંગ લાવવાના છે.
હું તો લૂંટ કરવા આવ્યો.
પાસે લૂંટી લૂંટી એક પતંગ લાવવા લે. આ બધા કટ કરી કરી લાવવાના પાછા હોય બધા હોય.
હું તો હમણાં ઓમ ઓમ કરી ઓમ ચડાવી હમણાં
હું તો સુરતથી દોડી લઈને આવ્યો. દેખો હમણાં આપણે દોડીએ બધા લાવે પાછા હોય થોડી થોડી.
ઓમ કર દે.
દોડી દોડી છે કે દોડું હે?
એટલે મુંબઈ ની છે આ તો મળતી નથી આટલા. એટલે તમે ભાળો ફિરકી છે દોરડી.
આ દોડી આવી ક્યાં લાગી?
એટલે સુરત ની છે.
ભણવા જો અલે
ના તૂટે કોણ
મારો મું પડી ગયો, દોડી ના તૂટી.
દોરડી ના તૂટે. આપણે લા છોકરો છોકરા બાપડે વિયા વિલાય આ પતંગ ખાલે બધા બે ના લાવવાના ઉડી ઉડી બે ડોકરા ડોકરા.
મારે કેવું પડે. હા એવું હે.
લાવ લા પતંગ લાવો છોકરો. એ છોકરો પતંગ લઈ લાવો તમારા પતંગ બધે લાવો પાછા હોય.
જો ઠીક છે. ઓમ દોડી ઓમ ઓમ દોડ દો
અરે ઓમ તોડવાનું ઓમ ઓમ
તે જો ઓમ ઓમ એમ દોડ દો
ઓમ ખેંચવાનું ઓમ નકા નહીં આવે પાછા.
ઓમ કે ઓમ એમ તો હે આપણને અત્યારે અત્યારે જાય તો
હોય હોય ને લઈને આપણે બધા પતંગ છોકરા નો લાવવાના છે.
એવું હે તો આપણે અત્યારે લાવવા જો.
હોય હા આયો છોકરો હેડો હેડ દે લે થોડ દે લે થોડ દે
ઓહો પતંગ લઈએ, પતંગ તળીએ.
બધે લાવો
લાવ કર્યો કરો
બધા એવો સલાહ હોય બધા લાવેલા હતા ને.
કીધા તો બધો
એટલે આ કીધા છે બધવાની.
હારી.
અહીંયા નથી.
ઓય ઓય બોધ લે ઓય બધા લે એટલે ક્યાં બધા એટલે પૂજા સડાયો હોય તો ને.
અલા અહીંયા નહીં બધવાની. અલા હું હા લો લો
એટલે લ્યો લે છોકરા થડ આયા લે
ચડાવ ચડાવ ચડાવ.
લાવ.
એ સડાવવાનું
ઓહો
આ તો શકતો નહીં.
એટલે સડાવવાનું છે કેમ બરાબર બંધ સડાઈ બરાબર મને આપણે ડોહા ડોહા સડાવો ડોહા કરો બગડો.
નાનો લો લો
લાવ લાડો.
એટલે ફરત ઠંડા પતંગ જાતો રહી છે તોડા છૂટે નહીં
લો. હા હે પતંગ ચડાવવાની પતંગ નોર્મલી રીતે હોય પતંગ ચડાવ.
પતે. એટલે આ જો
એ એ એ એ મળી ગયા જી દે.
જી
લે.
ઓ ઓ અલા અલા
મંજો મંજો મંજો.
આ બરાબર ફૂટું ક્યાં હોય
એટલે આ તો ઓહેરો પતંગ ક્યાં ચડતો હતો?
દીકરા પુષ્પા જાય ઝુકે ને એમ કે
આ તો ઓહેરો છે
આ તો તું કે હા હા બેટા તમે પડી ગયા.
મારા બેટા. આપણે એની ખબર પડી પડી
આપણ લાથાર કે આયે
મારે બેટા છોકરા ચડાય લાવ દોડી લઈને જાય ફિરકી કરો.
લો ફિરકી કરો કરો ફિરકી કરો ફિરકી કરો.
સડ્યું સડ્યું સડ્યું
હેડ્યો
અરે
સડ્યું સડ્યું
ચડાવો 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 ચડાવો.
અરે અરે.
સડાવો સડાવો છોકરો તમારે સડાવો
ઓહો
ઘૂમ પડે ઘૂમ પડે
ચડાવો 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 ચડાવો.
સડાવો સડાવો સડ્યું સડ્યું. અલ્યા અલ્યા લે મને બોધો બેટો રાય ના લે
હા અલા હજી હોટી થોડી
એટલે જાય ના પતંગ.
ઓય ના ના બરો ઓટી કાઢો.
જા જા.
હા
લે લે સડ્યું સડ્યું.
અલ્લા આ તો બડા રહી
આ નથી ચડતું પતંગ.
એટલે પતંગ બીજું લાવો.
પતંગ દે આપણા ભૂલે. આ એમ એક પેલા નહીં કરતા હે, હમ નહીં કરતા, બહાર ઘણો નહીં પડતો, હમ નહીં કરતા.
વાયરો ઘણો પડે હતી નથી સડતો. એટલે ભાઈ વાયરો આને ઘણો અંધી પડતો ને વાયરો ઓછો પડે.
આગેવાન તમે ગોડાઓ
એટલે પેલા અમે અમારા જમાનામાં આવી દોડીઓ ચડાવતા.
આ દોડા દોડી બીજી લાવો લાવો બીજી દોડી. આ તો હવે સડતા હતી દોડો.
છોકરા લાય, છોકરા લાય તો.
હડો હું લઈ આવું. હા,
મને તો શું કરવાનું ખબર હે? આ દોડી
એટલે આ ઊણની ઉતારણા તો મનાવી છે જબર.
માર કરતા દોડી નથી.
માં તો હોદે શું લાવવાનું ખબર હે?
દોડી છોકરા દોડી આલો કે હોય તો.
હોદે શું લાવવાનું ખબર મારે? કિલો જલેબી, કિલો ખોપરા, કિલો મીઠાઈ.
ઓહો બા,
હોદ હું મનાઈ નાખો ઉતરાયણ.
એવું છે એમ. આપણે એક મણ ડુંગળી લાવતી, બટાકા લાવતી રહો, મસ્ત બળી શાક કરીને ખાશે.
હા એટલે લોભિયા હતા આગેવાન ચા ડુંગળી મગાઈ.
એટલે આ તમે એટલે આપણા છોકરાને ફળામાં દોડી છે ત્યાંથી મગાવી હતી.
દોડી નથી, આ તો દોડવું હે કાકા.
એટલે
મારા આગેવાન જાઓ આવા ના મપુ કાકા, પેલા સોમરા કાકા.
તો લાવો ને મને દોડીએ તો હાલો કે તમારે છોકરાને હાલો પાસે
એટલે મેડમ બેટા
છોકરો આ ઉતરના દાડા છોકરા વિલે
છોકરે હાજર ને લોટીને લોરી હમણાં હું હાજર થોડો
દોડી લાવો.
થોડું યાર. આગેવાન હું લીન થડી દો હાજર લાવ પેલા કરી
બોલો ચડી તમને
કર તો મજો મને કરો ને કે હું હજાર થડી આવ્યું હમણાં.
ના નહીં કરો.
અને આ તો મારે બેટો દોડી આવ્યો ટૂંપા ખાવાનું.
લો પકડી રાખો તમે લાવો.
હા
બરોબર એમ કરે
હા હા એમ નથી કહેતો, એમ નથી કહેતો.
આમ નમ થાવ તમે તાર ઓલે
ફિરકી કરો હું હજાર ધડો.
તમે તાર ધોડો ધોડો, તમે ધોડો ઉડી સડી ગયા છો.
હા
ધોડો ધોડો.
દોડો.
અલા ફિરકી બદલી, અલા ફિરકી બદલી જો. ધોડો ધોડો.
હલો હલો ફિરકી.
લે ડોહા ડોહા
ઓ આગેવાન
તમે ધોડ્યા કેમ ના?
અલા
હું તો ધોડ્યો તો કીધું તો વાયરો નતો, ધોડ્યો તો કીધું સડી જાય કોક કરી.
ફિરકી પાછી ક્યાં થતી તો? ફિરકી પાછી ક્યાં થતી હતી?
જા
અલા આ કેડી ભોજુ પુવે તમે તો.
પતંગ ને હું બધા વસે આપ તમારે ઓમ ઓમ ચડવાનું હતું ને.
હા ઓહો હો હો દીકરી પોથડી કાપીને લોરી યાદ તમને
હવે ભાળો જાય હોય મારા વાલાનું કર્યો જ તો.
કર્યું કર્યું ધોળ ધૂળને ખાઈ ગયા તો
લા દોડીને વાયરો ઓછો પડે.
દોડી એટલે પતંગ ને ઊંધો પડે.
દોડી નો
પતંગ ઓલે હોહેરો હસીને થડતો.
આ હોવા મળ્યો એટલે નહીં ચડતો.
પતંગ વાયરો છે.
મારી નાખો.
ના ના ના, આટલું રાખો, છોકરા લાવી છે એટલે નકર રોશે.
પતંગ નહીં મારતો, પેલા મારું.
છોકરા તારે દોડી હે ને તો હવે દોડી ચાલો કર. તમારે દોડી હોય તો લાવો.
અમે તો દોડી લેવા નહીં રહ્યા.
છોકરો જઈ દોડી લા હડો.
આયો આ આ તો ચડતી. બે ચડી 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 ચડી.
મારા બેટા ઓય હે હે ઓલા માણસ ટેણી કેમ સડાવેલા છે? આપણે એમ સડાવ્યું હતું.
હારો થઈ ગયો.
પડાઈ આવે.
મંદા વાગે.
પેલા પાડતા હોય જે સડાવે જે વાત એ હાથ કેમ કરી દો આપણે ખબર હે?
તમે ઉરો, હું તો હોજે. તમે ઉરો.
એ હાથ કરે ને એમાં આપણે કરવાનો.
ના,
અને ઓલે છોકરો શું ગયું કોઈ રાતો રાતો
હું તો હોજે. પેલા તમે આવો.
હા તો આપ બે હતા, બે ભેગ હતા.
ના ના, પેલા તમે, હું તો હું પતંગ લૂંટી ના કોણ હતો.
દોડી લઈને આવે ઓય લઈને આવતો.
દોરી લાવો.
આ દોડી પર સડાવવા વાયરો ઘણો પડે. આ દોડી તો વાયરો ઓછો બિલકુલ સાવ. મારા બેટા ગોઠડે ગોઠડે છપરા લાવ્યો લ્યા.
ઓ લાવી લે, હટાટો લે મૂકી.